સુરેન્દ્રનગરના પાટડી ખાતે પંચાયતી રાજ દિવસની ઉજવણી ધારાસભ્ય પી.કે. પરમારની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયત કચેરીના મિટિંગ હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો લાઈવ કાર્યક્રમ નિહાળીને કરવામાં આવી. ત્યારે પ્રધાનમંત્રી મધુબનના બિહાર ખાતે કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભાન્વિત કર્યા હતા. ત્યારે વધુમાં પ્રધાનમંત્રીએ હાલમાં જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા તમામને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને આ આતંકી ઘટનાને કઠોર શબ્દોમાં વખોડી કાઢી હતી. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકા કક્ષાએ ઉજવણી કરવામાં આવી અને તાલુકાની તમામ ગ્રામ્ય પંચાયતોમાં વિશેષ ગ્રામસભા યોજી લોકોને પંચાયતી રાજ સંસ્થાઓ વિશે સમજૂતી આપવામાં આવી અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સની લોકોને સમજણ આપવામાં આવી.
ખાસ કરી આજે 24મી એપ્રિલ પંચાયતી રાજ દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જમ્મુ કાશ્મીરની અંદર 27 નિર્દોષ પર્યટકો, કે જેમાં 3 ગુજરાતી, એક સુરતના અને 2 ભાવનગરના પિતા પુત્ર, એનો આતંકવાદીઓએ ગોળી મારી નિર્મમ હત્યા કરી છે. ત્યારે આ 27 નિર્દોષ પર્યટકો જે મૃત્યુ પામ્યા છે એના આત્માને પ્રભુ ચિર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરું છું અને પરિવાર પર આવી પડેલા આપત્તિ એને સહન કરવાની કુદરત શક્તિ અર્પે એવી પ્રાર્થના કરું છું. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બિહારમાંથી પંચાયતી રાજ દિવસની ઉજવણીના ભાગરૂપે એ એમનો કાર્યક્રમ હતો અને સમગ્ર દેશની અંદર રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાઓ કરી અને આ કાર્યક્રમને લાઈવ નિહાળવામાં આવ્યો. એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ વિકસિત ભારતના સંકલ્પો સાથે જે કામ કરી રહ્યા છે, એમાં ખાસ કરી દરેક ગામ વિકસિત બને, એક પણ વ્યક્તિ એ પોતાના ઘરના ઘર વિનો ન રહે, એક પણ વ્યક્તિ ભૂખો ન સૂવે, દરેક વ્યક્તિ એ પોતે વિકાસ કરે, આજીવિકા રડી શકે, સ્વમાનભેર જીવી શકે, એના માટે પંચાયતી રાજના પદાધિકારીઓ અને અધિકારીઓ કામ કરે એ પ્રકારની જ્યારે એમણે વાત મૂકી છે, ત્યારે આજે મારે જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરની અંદર પણ કાર્યક્રમ થયો. તાલુકા પંચાયત પાટડીમાં એ પંચાયતી રાજના સંદર્ભના કાર્યક્રમમાં હું હાજર રહ્યો. અમારા વિધાનસભાના તમામ ગામોની અંદર પણ ગ્રામ સભાઓના માધ્યમથી સરપંચ, તલાટી અને ગામ એ બધાએ આ પંચાયતી રાજ સુદૃઢ બને, મજબૂત બને એના માટેના સંકલ્પો લીધા છે. ત્યારે ખાસ કરી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendra.